રાધનપુર તાલુકાની ગ્રામ પંચાયતોમાં વિકાસના કામોમાં ગેરરીતિ થતી હોવાની ફરિયાદ ઉઠી છે. અનેક ગ્રામ પંચાયતોની ગ્રાન્ટોમાં તલાટીઓ અને કોન્ટ્રાક્ટરોની સાંઠગાંઠ હોવાની લોકચર્ચાએ વેગ પકડ્યો છે. ગ્રામીણ વિસ્તારના ગ્રામ પંચાયતોના તલાટી કમ મંત્રીઓ વિકાસના કામોમાં પોતાની દસ ટકાની ટકાવારી લઈને બિલો બનાવી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. તેમજ ગેરરીતિ આચરતી હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વિકાસના કામોમાં વ્યાપક રીતે ગેરરીતિ થઈ હોવાની બુમરાળ મચી ગઈ છે. ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના કામો જેવા કે રસ્તા, પેવર બ્લોક, ભૂગર્ભ ગટર લાઇન જેવા વિકાસના કામોમાં લાખો રૂપિયા સગે વગે થઈ ગયા હોવાની ચર્ચા લોકોમાં જોવા મળી રહી છે.